મિત્રો, આપણું રસોડું એ દુનિયાનું સૌથી મોટું મેડિકલ સ્ટોર છે, જેને લીધે આપણે નાની મોટી બીમારીઓમાં પ્રાથમિક સારવાર કરી શકીએ છીએ. આ બાબતે હું મારો એક અનુભવ શેર કરવા ઈચ્છું છું. થોડાક દિવસ પહેલાં રાત્રે 10 વાગે અચાનક જ મારા એક પેશન્ટ કંચનબેનનો ફોન આવ્યો. તેમણે કહ્યું કે મારા દીકરાને સાંજથી જ કફવાળી ઉધરસ બહુ આવે છે. ઉધરસ એટલી બધી આવે છે કે શાંત જ થતી નથી અને સાથે તમારી કોઈ પણ દવા ઘરમાં નથી, તો હું શું કરું? મેં કહ્યું, તમે જરાય ચિંતા ન કરો, રસોડામાં જાઓ, એક કપ ગરમ પાણી કરો, તેમાં 3 ચપટી હળદર, 1 ચપટી સિંધાલૂણ અને 1 ચમચી ગાયનું ઘી નાખી તેને ગરમ ગરમ પીવડાવી દો. બીજે દિવસે કંચનબેનનો ફોન આવ્યો કે મારા દીકરાની ઉધરસ તરત જ મટી ગઈ છે અને રાત્રે એને ઊંઘ પણ બહુ સારી આવી ગઈ છે. તો મિત્રો, આ છે આપણા રસોડાની તાકાત. આપણા રસોડાના મસાલામાં સૌથી પહેલો નંબર આવે છે હળદર. તો આજે આપણે આયુર્વેદના મહર્ષિઓએ કહેલા હળદરના બેસ્ટ 10 ફાયદા જાણીશું. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. નંબર 1, હળદર ચામડીના રોગમાં ખૂબ ઉપયોગી છે. કોઈ પણ ચામડીનો રોગ હોય તેમાં ખાવામાં, પીવામાં, લગાવવામાં જો હળદરનો ઉપયોગ કરવામાં આવે તો બેસ્ટ ફાયદો થાય છે. કારણ કે આચાર્ય મુજબ હળદર વિશે કહ્યું છે કે કુષ્ઠ વાતાસ્ત્ર નાશનઃ, એટલે કે હળદર છે તે આપણા લોહીને શુદ્ધ કરે છે, શરીરની ખંજવાળ અને ખસને દૂર કરે છે અને સાથે સાથે ચામડીના રોગને મટાડે છે. બીજો ફાયદો, હળદર શરદી, કફ અને ઉધરસને મટાડે છે. કારણ કે આયુર્વેદમાં કહ્યું છે કે વૃક્ષોષ્ણા, એટલે કે હળદર ઉષ્ણ ગરમ પ્રકૃતિની છે અને પરિણામે કફના રોગોને દૂર કરવા માટે ખૂબ સારો ફાયદો કરે છે. આ સ્થિતિમાં હળદરનો બે પ્રકારે પ્રયોગ કરવામાં આવે છે. પહેલો પ્રયોગ હળદર અને મધ ચાટવું અને બીજો પ્રયોગ હળદરવાળું દૂધ પીવું. મિત્રો, જો તમારા નાકમાંથી પાણી નીકળતું હોય, તમને તાવ આવતો હોય અને તમારી શરદી પાકી ન હોય ત્યારે હળદર અને મધનો પ્રયોગ કરવો જોઈએ. આ સ્થિતિમાં ક્યારેય પણ હળદરવાળા દૂધનો ઉપયોગ ન કરવો જોઈએ. તમને એમ પ્રશ્ન થશે કે કેટલી માત્રામાં હળદર લેવી જોઈએ? તો નાના બાળકોને અડધા ચણાભાર જેટલી હળદર મધ સાથે સવારે અને સાંજે 2 વખત આપવી જોઈએ અને મોટા વ્યક્તિઓએ 5 ચમચી જેટલી હળદર દિવસમાં 2 વખત મધ સાથે લેવી જોઈએ. હવે બીજો પ્રયોગ છે હળદરવાળું દૂધ.
તો જો તમારી શરદી પાકી ગઈ હોય, નાકમાંથી અને ગળામાંથી ઘાટો કફ નીકળતો હોય, તો આ કફને બહાર કાઢવા માટે હળદરવાળા દૂધનો પ્રયોગ આયુર્વેદમાં કહ્યો છે. આ દૂધનો પ્રયોગ કેવી રીતે કરવો જોઈએ તેના વિશે અમે આવનારા વિડીયોમાં જણાવીશું. આમ આ રીતે હળદરનો પ્રયોગ કરવાથી તે આપણા શરદી, કફ અને ઉધરસમાં ખૂબ સારો ફાયદો કરે છે. ત્રીજો પ્રયોગ, હળદર એલર્જીને મટાડે છે. મિત્રો, આયુર્વેદ મુજબ એલર્જી થવાનું મુખ્ય કારણ છે લોહીમાં કફ. જો તમને લોહીમાં કફ રહેતો હોય, તમને શરીરમાં ક્યાંય પણ ખંજવાળ આવતી હોય, તમને વારે વારે શરદી થવાની તાસીર હોય, છીંકો આવતી હોય, તો આ બધી જ સમસ્યાઓમાં હળદરમાંથી બનાવેલ બેસ્ટ ઔષધ એટલે કે હરિદ્રાખંડનો ઉપયોગ કરવાથી ખૂબ સારો ફાયદો થાય છે. અને આ હરિદ્રાખંડ પાક હંમેશા આયુર્વેદ ડૉક્ટરની સલાહ અનુસાર ઉપયોગ કરવો જોઈએ. ચોથો પ્રયોગ, હળદર વજન ઘટાડે છે. તમને આશ્ચર્ય થયું ને કે હળદર અને વજન ઘટાડે? તો મિત્રો, આચાર્ય ચરકે હળદરને લેખનીય કહી છે. લેખન એટલે કે ચરબીને ખોતરવું અને લેખનીય એટલે ચરબીને ખોતરી ખોતરીને જે બહાર કાઢે છે તે. તો આ માટે 1 કપ ગરમ પાણીમાં 3 ચપટી હળદરને સવારે નરણા કોઠે લાંબા સમય સુધી લેવાથી વજન ઘટે છે. પાંચમો પ્રયોગ, હળદર એ સ્ત્રીઓ માટેનું સૌથી બેસ્ટ ટોનિક છે અને એટલે જ હળદરનું એક નામ આયુર્વેદમાં યોષિત પ્રિયા છે. યોષિત પ્રિયા એટલે સ્ત્રીઓને ખૂબ પ્રિય. આ હળદરનો ઉપયોગ જો ખાવામાં અને લગાવવામાં કરવામાં આવે તો તે આપણા ચામડીના વાનને સુધારે છે, સ્કિનને ગ્લો આપે છે અને ક્યાંય પણ ડાઘ હોય તો તેને દૂર કરે છે. અને એટલે જ આયુર્વેદમાં હળદરને દેહવર્ણ વિવર્ધિની કીધું છે. એટલે જ તમે કોઈ પણ ફેસ પેક યુઝ કરતા હોય અથવા તો ઉપટન વાપરતા હોય તો તેમાં હળદરનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. મિત્રો, આયુર્વેદમાં હળદરનો એક ખાસ ઉપયોગ બતાવ્યો છે. નાના ધાવણા બાળકો કે જેમને વારે વારે શરદી થઈ જતી હોય, વારે વારે બીમાર થઈ જતા હોય, તેવા બાળકોની માતાને જો હળદર આપવામાં આવે તો ખૂબ સારો ફાયદો થાય છે. હળદર તેના ધાવણને ચોખ્ખું કરે છે અને પરિણામે બાળકનું પોષણ સુધારે છે. છઠ્ઠો ઉપયોગ, હળદર સુગર કંટ્રોલ કરે છે. ડાયાબિટીસ હોય અને પેશાબ કરવા માટે વારે વારે જવું પડતું હોય તો આમળાના રસ સાથે હળદર લેવાથી તે સુગર કંટ્રોલમાં રાખે છે અને ખૂબ સારો ફાયદો કરે છે. સાતમો ઉપયોગ, હળદર આપણા શરીરમાં ટોક્સિનને દૂર કરે છે. મિત્રો, આયુર્વેદમાં હળદરને વિષઘ્ન કહી છે. વિષઘ્ન એટલે ખોરાકમાં રહેલા કોઈ પણ પ્રકારના ઝેરને દૂર કરનાર.
એટલે જ આપણી ભારતીય સંસ્કૃતિમાં દાળ, શાક કોઈ પણ વઘારમાં આપણે હળદરનો ઉપયોગ કરીએ છીએ, જેના પરિણામે આ ખોરાકમાં રહેલી ટોક્સિન અસર દૂર થાય. વિચાર કરજો મિત્રો, આપણા ઋષિમુનિઓ કેટલા દીર્ઘદ્રષ્ટા હતા અને આ વઘારમાં હળદર નાખવાની રીત આપણા ભારતીય સંસ્કૃતિમાં એટલે વર્ષોથી આવેલી છે. આઠમો પ્રયોગ, આપણને ક્યારેય પણ વાગે છે અને તેમાંથી લોહી નીકળે છે ત્યારે સૌથી પહેલું કામ આપણે શું કરીએ છીએ? ત્યાં હળદર દબાવી દઈએ છીએ. હળદર દબાવવાથી તેમાંથી નીકળતું લોહી બંધ થાય છે, જલ્દી રૂજ આવે છે અને ડાઘ પડતો નથી. આ જ ઉપયોગ માટે હળદરને આયુર્વેદમાં વ્રણોપહા કહી છે. વ્રણોપહા એટલે ઘાને જલ્દી રૂઝવનાર અને તેનો ઉપયોગ આપણે સૌ વ્યવહારમાં કરીએ છીએ. નવમો ઉપયોગ, મિત્રો, અમારી ઓપીડીમાં મોટે ભાગે થાઇરોઇડના એવા કેસ જોવા મળતા હોય છે કે જેમાં સતત વજન વધતું જતું હોય છે, લોહીના ટકા ઘટતા જતા હોય છે અને સાથે શરીરમાં સોજા રહેતા હોય છે. આવા વ્યક્તિઓ જો હળદરનું નિયમિત સેવન કરે તો તેમના સોજા ઘટે છે, વજન ઘટે છે અને લોહીના ટકા વધે છે. કારણ કે આયુર્વેદમાં હળદરને શોથ પાંડુઘ્ન કહી છે. માટે આવા વ્યક્તિઓએ હળદરનો નિયમિત ઉપયોગ કરવો જોઈએ અથવા તો હળદર જેમાં વધારે માત્રામાં ઉપયોગ થાય છે તેવા પથ્યાદિ ક્વાથનું આયુર્વેદ ડૉક્ટરની સલાહ અનુસાર જરૂર ઉપયોગ કરવો જોઈએ. દસમો ઉપયોગ, મિત્રો, જ્યારે પણ આપણા ગળામાં કાકડા થાય ત્યારે આપણે ગરમ પાણી, મીઠા અને હળદરના કોગળા કરીએ છીએ અને આ વાત આપણે સૌ જાણીએ છીએ. છેલ્લે એક ખાસ વાત, હળદર ઉષ્ણ એટલે કે ગરમ પ્રકૃતિની છે, માટે પિત્ત પ્રકૃતિવાળા એટલે કે ગરમીની પ્રકૃતિવાળાએ હળદરનો ઉપયોગ ખૂબ સાવચેતીપૂર્વક કરવો જોઈએ અને હંમેશા આયુર્વેદ ડૉક્ટરની સલાહ અનુસાર જ કરવો જોઈએ. રસોડાના આવા જ ઉપયોગી ઔષધો વિશે જાણવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને મારા આ વિડીયોને શેર કરો.